નમસ્કાર, હું છું ભૂમિ. ખેડૂતો માટેના વીટીવીના ખાસ કૃષિલક્ષી કાર્યક્રમમાં આપનું સ્વાગત છે, જેનું નામ છે ખેતી. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે ખેતી પાકોના ઉત્પાદન વૃદ્ધિની ગુરુચાવીઓ વિશે. ખેડૂત મિત્રો, ખેતી પાકોમાં ધાર્યું યોગ્ય ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવા માટે શું શું કાળજી લેવી જોઈએ તથા ઉત્પાદન કઈ રીતે મેળવવું તથા ચોમાસુ પાકોમાં હાલના સમયે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તથા ખેતી પાકોમાં સંરક્ષણ, માનવજાત અને રોગ જીવાત નિયંત્રણ વિશેના તમામ પાસાઓની આજે આપણે ચર્ચા કરીશું. આપ પણ ખેતી પાક ઉત્પાદન વૃદ્ધિની સાથે સાથે આવક વૃદ્ધિ વિશે કોઈ સવાલ પૂછવા માંગતા હોય તો ફોન કરી શકો છો. અમારી ફોન લાઈન ખુલ્લી છે. આજે ખેતી પાકોમાં ઉત્પાદન વૃદ્ધિ દ્વારા આવક વૃદ્ધિ વિશે માહિતી અને માર્ગદર્શન આપવા માટે kama International Organicના મેનેજિંગ ડિરેક્ટર હરેશભાઈ પટેલ આપણી સાથે ઉપસ્થિત છે. હરેશભાઈ, આપનું સ્વાગત છે. જે રીતે આજે આપણે વાત કરી રહ્યા છે જે ઉત્પાદન વૃદ્ધિની, તો ખેડૂતોએ જે ખેતી પાકોમાં ઉત્પાદન વૃદ્ધિ થાય તેના માટે શું શું કાળજી લેવી જોઈએ?
ઓકે, અત્યારે આપણે વિશ્વની વાત કરીએ તો વિશ્વમાં સૌથી વધુ વિકાસ કરી રહેલું ક્ષેત્ર એટલે કૃષિ છે. અને કૃષિની અંદર જ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજીનો જો સમન્વય કરીને જો ખેતી કરવામાં આવે આજની દુનિયામાં, તો સારામાં સારા ખેતીના જે ભાવ છે આપણે મેળવી શકીએ છીએ. આપણા દેશની મેન બેઝિકલી આપણે વાત કરીએ તો 133 કરોડની વસ્તી આપણા દેશની છે. 6 લાખ ગામડાઓનો બનેલો આપણો દેશ છે અને 12 કરોડ જેટલા આપણા ભારત દેશના ખેડૂતો છે. તો ખેડૂતોના ઉત્પાદન વૃદ્ધિ કઈ રીતે થાય અને આપણા દેશની આર્થિક સ્થિતિમાં કઈ રીતે વધારો કરી શકાય, એનું મેન જો હૃદય આપણે જે કહીએ માત્ર ખેતી છે. અને ખેતીના વ્યવસાય દ્વારા જ આખા જગતના જે જીવો છે, જીવોનું ભરણ પોષણ ખેતી દ્વારા થાય છે. અને ખેતી એક એવો વ્યવસાય છે કે જેને કોઈ દિવસ બંધ નથી થવાનો. તો ખેતીમાં ઉત્પાદન વધારવા માટે આજે જે આપણે વાત કરવાના છે, બેઝિકલી ખેતીમાં 5 પી છે, સિક્રેટ અવસ્થા છે, સિક્રેટ અવસ્થાઓ વિશે વાત કરવાની છે, 3 પી વિશે માર્ગદર્શન મેળવવાના છે. આ કાર્યક્રમની અંદર વધુ માહિતી આપણે આગળ જોઈશું કે કઈ રીતના ખેતીમાં ઉત્પાદન વધારે લઈ શકાય.
બિલકુલ. હરેશભાઈ, ગોંડલથી હસમુખભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે.
Okay
હલો હલો હલો, હસમુખભાઈ, પ્રશ્ન જણાવશો? હલો.
હા, ખડવંત, ગોંડલ તાલુકાના ખડવંતરી ગામથી બોલું, હસમુખભાઈ.
જી.
okay
અમારે કપાસની અંદર ઈરું આવી ગઈ છે
ઓકે
અને ઈરું આવ્યા પછી હવે એની અંદર શું વાવેતર કરવું એ એક બહુ ચિંતાનો વિષય છે અને જુનાગઢ કૃષિવાળા પણ અહીંયા આવીને જોઈ ગયા છે, તો હવે એના માટે શું અમારે કરવાનું?
જી બિલકુલ.
ખરેખર મને આ વસ્તુ કહેતા ખરેખર દુઃખની લાગણી અનુભવું છું કે સૌરાષ્ટ્રના ખેડૂતોનો મેન મુખ્ય જો કપાસનો પાક છે એ આપણે સૌરાષ્ટ્રનું હૃદય કહીએ કે જ્યાં માત્ર ને માત્ર કપાસની ખેતી થાય છે અને ત્યાં મગફળીની ખેતી થાય છે. અત્યારે 70થી 80% ખેડૂતો ગુલાબી ઈયળના પ્રોબ્લેમના કારણે એનો પ્રશ્ન અનુભવી રહ્યા છે. હસમુખભાઈને મારી નમ્ર અપીલ છે કે જો અત્યારે જે બી ફેરોમેન ટ્રેપ છે, ફેરોમેન ટ્રેપ આખા ગામના સમૂહ મિટિંગ કરીને આખા ગામના લોકો બધા ભેગા થઈને જો ફેરોમેન ટ્રેપ પરચેસિંગ કરી, કાં તો સહકારી મંડળી છે એ ફેરોમેન ટ્રેપ પરચેસ કરીને સામૂહિક રીતે બધા જ ગામના લોકો ભેગા થઈ અને જે બી કપાસના ખેતી કરતા દરેક ખેડૂતો ભેગા થઈને ફેરોમેન ટ્રેપનો ઉપયોગ કરે, બરોબર છે. જો ગુલાબી ઈયળ એક ખેતરની અંદર એક છોડ ઉપર માત્ર 2 થી 3 ગુલાબી ઈયળ જોવા મળે તો ડેલ્ટા ટ્રાઇઝો છે, પ્રોફિનોસાઇપર છે કે એ જે મોલિક્યુલ છે જે વાપરવાથી રિઝલ્ટ મળે છે સારા, ખેડૂતોના અનુભવ વોટ્સએપની અંદર બધા આપ જોતા હશો, એ બધા યુઝ કરી અને આપ નિયંત્રણ કરો. સાથે સાથે અત્યારે જો તમારે કપાસનું વાવેતર ચાલુ છે તો એની અંદર દિવેલાનો પાક છે, કાં તો તુવેર છે, કાં તો અડદ છે, મગ છે, એનું વાવેતર ચાલુ કરી દો અને પેલા જે ગુલાબી ઈયળના નિયંત્રણ માટેના પ્રયત્નો આપ સતત કરતા રહો એવી મારી સલાહ સૂચન છે.
હરીશભાઈ, રાજુભાઈ જોડાઈ ગયા છે આપની સાથે.
ઓકે,
હેલો.
હા, રાજુભાઈ બોલો.
બોલો બોલો,
જી, પ્રશ્ન જણાવશો?
હા, ડાંગરનો વાવેતર સારું રહેશે, વરસાદ ઓછો પડે છે.
શેનું વાવેતર છે?
ડાંગરની ખેતીની વાત કરી રહ્યા છે.
હા, ડાંગરની ખેતી માટે મોટાભાઈ અત્યારે આપણે મધ્ય ગુજરાતની બેઝિકલી વાત કરીએ તો ત્યાં મોટાભાગે ડાંગરનું વાવેતર 80થી 90% પતી ગયું છે. પણ અત્યારે જો તમારે વરસાદ સારો હોય અને એ બધું કાર્યક્ષમ હોય અને જો ધરું બીજી કોઈ જગ્યાએથી મળતું હોય તમને, તો એ વસ્તુ તમે વાવેતર કરી શકો તો સારામાં સારું તમને ઉત્પાદન લઈ શકશો.
હસમુખભાઈ જોડાઈ ગયા છે આપણી સાથે. હેલો. હેલો
હાજી,
હસમુખભાઈ, ટીવીનું વોલ્યુમ ધીમો કરી દો અને પ્રશ્ન જણાવશો.
હલો, મનસુખભાઈ બોલું છું.
જી
હલો
જી,
હલો,
પ્રશ્ન જણાવશો તમારો?
હવે સર પ્રકાશ પિંજર ફાયદો કરે સાહેબ કે પછી ફેરોમેટ્રેપ ફાયદો કરે? અને પ્રકાશ પિંજર મેળવવો હોય તો ક્યાંથી મળે છે?
જો પ્રકાશ પિંજર છે 2 થી 3 કંપનીઓની તમે યુટ્યુબ ઉપર સર્ચ કરો કાં તો તમે ગૂગલ ઉપર સર્ચ કરીને તમે પ્રકાશ પિંજર 3 થી 4 કંપનીની સારી એવી ક્વોલિટીના મળતા હોય છે. બેઝિકલી બે રીતના હોય છે. એક તો જે પ્રકાશ પિંજરની વાત કરે છે ભાઈ, એક તો સોલાર પેનલથી ચાલે છે એ સિસ્ટમ હોય છે, અને બીજી સિસ્ટમ કે જે આપણે વીજળીનો બલ્બ છે એ મૂકીને આપણે પ્રકાશ પિંજરનો ઉપયોગ કરી અને જે ગુલાબી ઈયળનું નિયંત્રણ કરી શકીએ. સાથે સાથે જે ભાઈએ વાત કરી ફેરોમેન ટ્રેપ, તો ફેરોમેન ટ્રેપ એગ્રીલેન્ડના બી આવે છે સારા એવા, બીજી પારસ એગ્રીટેક કંપની છે એના બી ફેરોમેન ટ્રેપ આવે છે, જેનો માત્ર એક એકરનો ખર્ચો માત્ર 300થી 400 રૂપિયા 6 થી 7 ફેરોમેન ટ્રેપનો થાય છે. એનો જો ઉપયોગ કરવામાં આવે તો જે મોટાભાગે સૌરાષ્ટ્રના લોકો છે કે જે કપાસ કરતા ખેડૂત મિત્રો છે એ લોકોનો બેઝિકલી અત્યારે પ્રોબ્લેમ ગુલાબી ઈયળનો છે, તો એનું 100% નિયંત્રણ આની રીતે કરી શકાય છે. અને જો કદાચ સક્સેસફુલ ના થવા તો મેં જેમ પહેલાં વાત કરી એમ કે એની અંદર બીજો કોઈ ચાસ કરી અને એની અંદર જો તેલીબિયાના પાકો છે કે એરંડા છે એ જો અત્યારથી આયોજન કરીને કરવામાં આવે તો મહદ અંશે ઉત્પાદન વધારે લઈ શકે છે.
હરેશભાઈ, અન્ય એક કોલર જોડાઈ ગયા છે આપણી સાથે. હેલો,
ઓકે
હાલો,
પ્રશ્ન જણાવશો?
હું કિરીટસિંહ બોલું છું ધોળકાથી.
જી
ઓકે
અમારે કેસરના પાક છે, કેસરના આંબા છે 600.
ઓકે
જી.
હવે વચ્ચે જગ્યામાં કઈ ખેતી કરવી કે જેથી કેસરના નુકસાન ના કરે? અને કોઈ કહે છે કે શાકભાજી ના કરો, કારણ કે શાકભાજીના જે જીવાત થાય એ કેસરને નુકસાન કરે, તો કઈ અમારે વચ્ચે પાક લેવો એ જરા જણાવશો?
ઓકે. જે ભાઈ વાત કરી કેસર કેરી કરેલી છે, કેસર કેરીની અંદર અત્યારે છે ને ગલગોટાની ખેતી છે તમે કરી શકો છો. પછી શાકભાજીના વેલા વર્ગની જે પાક આવે છે એ તમે અંદર રાખીને કરશો તો તમને મહદ અંશે વધારે ફાયદો થશે. બીજી એક વસ્તુ છે કે તમારે કેસર કેરીમાં વધારે ઉત્પાદન લેવું છે તો એની અંદર લિક્વિડ ઓર્ગેનિક પ્રવાહી જે જૈવિક ખાતર આવે છે જેનો ઉપરથી છંટકાવ કરો કાં તો નીચેથી આપો તો તમને ઉત્પાદન વૃદ્ધિ બી થશે અને પાકને કે જે તમારો મેન પાક છે એને કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં કરે. એ બે વસ્તુની ખાસ ધ્યાન રાખશો તમે કે ન્યુટ્રિશન મેનેજમેન્ટ થવા ખાસ જરૂરી છે. ન્યુટ્રિશન મેનેજમેન્ટ જો પ્રોપર તરીકેથી તમે આપશો તો આંબાના પાકને કોઈ જ નુકસાન નહીં થાય.
મનસુખભાઈ જોડાઈ ગયા છે આપણી સાથે. હેલો.
હાલો.
જી, પ્રશ્ન જણાવશો?
પ્રશ્ન એવો છે કે અમે જે મગ વાવ્યા છે ને. હલો.
જી
હા બોલો બોલો.
એ હા.
મનસુખભાઈ, ટીવી નો વોલ્યુમ ધીમો કરી દો અને પ્રશ્ન જણાવશો.
હાલો. એ હા, તો આ મગની ખેતી રહી.
એટલે ટૂંકમાં મગની ખેતી માટે પૂછવા માંગે છે.
હા.
પણ એમનો પ્રશ્ન શું છે?
જી,
મગની ખેતીમાં મોટાભાગે બેઝિકલી ખેડૂતો શું કરતા હોય છે કે માત્ર મગની ખેતી એક એવી છે કે જેમાં નાઇટ્રોજન તત્વની એ જરૂરિયાત ખૂબ જ ઓછી હોય છે, કારણ કે એના મૂળ ગંડિકાની અંદર ઓલરેડી રાઇઝોબિયમ બેક્ટેરિયા ડેવલપમેન્ટ થાય છે. તો બેઝિકલી વસ્તુ એ ધ્યાન રાખવાની છે, ફોસ્ફરસ અને પોટાશયુક્ત જ્યારે એની ફૂલ અવસ્થા હોય ત્યારે લિક્વિડ પ્રવાહી કાં તો જૈવિક ખાતર છે ઉપરથી છંટકાવ કરે, કાં તો નીચે ફોસ્ફરસયુક્ત ખાતરો 20-10-10 છે એ બધા આપીને એનું મેનેજમેન્ટ કરવામાં આવે, કારણ કે રોગ જીવાતનો પ્રશ્ન મગની અંદર ઓછો જોવા મળે છે. આ બંને વસ્તુનું જો મેનેજમેન્ટ કરીને જો મગની ખેતી કરવામાં આવશે તો ખૂબ જ આશા છે કે ખેડૂતને ફાયદો થશે.
યજ્ઞેશભાઈ જોડાઈ ગયા છે આપણી સાથે. હેલો. હેલો.
હા, હાજી બોલો.
હેલો.
બોલો.
હલો,
જી, પ્રશ્ન જણાવશો?
વીટીવી ન્યૂઝમાંથી બોલે આપણે?
જી જી, પ્રશ્ન જણાવશો?
હા હા, આપણે કપાસમાં ગુલાબી ઈયળ માટે શું કરવાનું? એની કોઈ રિઝલ્ટ મારી દવા છે કે પછી કોઈ વસ્તુ નથી?
ભાઈને ગુલાબી ઈયળનો પ્રોબ્લેમ છે. જેમ આપણે પહેલાં વાત કરીએ એમ કે ગુલાબી ઈયળના નિયંત્રણ માટેના સરકાર તરફથી કોઈપણ પ્રકારના પગલાં અત્યારે જાહેર કરવામાં નથી આવ્યા, પણ પ્રાઇવેટ કંપનીઓ દ્વારા ડેલ્ટા ટ્રાઇઝો છે, પ્રોફિનોસાઇપર છે, એ એકની એક દવા રિપીટ સ્પ્રે ના કરતા એને અલગ અલગ સમયગાળા દરમિયાન અલગ અલગ દવાનો સ્પ્રે કરો. સાથે સાથે જો તમારે ગુલાબી ઈયળનો પ્રોબ્લેમ તમારા એરિયામાં જો વધારે પડતા પ્રમાણમાં હોય તો અંદરમાં આંતરચાસની અંદર તમે કાં તો ફૂલોની ખેતી કરો, કાં તો તેલીબિયાની ખેતી કરો, કાં તો કઠોળની ખેતી કરો. આ ત્રણનું ઓપ્શન છે તમારી જોડે. આ ત્રણ ઓપ્શનમાંથી સિલેક્શન તમારે કરવાનું છે કે તમને મગ કરવા છે, કઠોળ કરવા છે, તેલીબિયા કરવા છે, કાં તો દિવેલા કરવા છે. જો દિવેલા કરવા હોય તો 7 નંબરની વેરાયટી છે. 7 નંબરની વેરાયટીનું જો વાવેતર કરશો તો સારામાં સારું ઉત્પાદન લઈ શકશો. કારણ કે ગઈ સાલના આપણે પરિણામો જોવા જઈએ તો ગુલાબી ઈયળના નિયંત્રણ માટે કોઈ જ સોલ્યુશન ગવર્મેન્ટ જોડે બી નહોતું અને પ્રાઇવેટ કંપનીઓ બી એમાં સક્સેસ નથી રહી, પણ પ્રયત્નો કરતા રહો એવી મારી પર્સનલી સલાહ છે આપણે.
બિલકુલ હરેશભાઈ, તમે અમારી સાથે જોડાશો, આગળ પણ આ અંગે ચર્ચા વિચારણા કરીશું, પણ હાલ સમય થઈ ગયો છે બ્રેક લેવાનો, લઈશું બ્રેક. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હરેશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. હરેશભાઈ, જે રીતે આપણે ઉત્પાદન વૃદ્ધિની વાતચીત કરી રહ્યા છે ખેતીની અંદર, તો ખેતી પાકમાં ઉત્પાદન વૃદ્ધિ માટે મુખ્ય જરૂરિયાતો કઈ કઈ છે તેની પણ માહિતી આપશો.
ઓકે ઓકે ખેતીમાં બેન બેઝિકલી આપણે જોવા જઈએ તો ત્રણ ફેક્ટર બહુ મહત્વના છે કે જે અમીબાથી લઈને મનુષ્ય જીવનની જે જીવ સૃષ્ટિ જે કહીએ આપણે, જે જીવંત વસ્તુ છે જેનો વૃદ્ધિ વિકાસ થાય છે, એમાં ત્રણ ફેક્ટર મહત્વના છે. એક તો હવા છે, પાણી છે અને જમીન. આ ત્રણે ત્રણ વસ્તુથી ખેતી થાય છે. અને ખેતીની અંદર મોટાભાગના અત્યારે જે સાઈડ ઇફેક્ટ જોવા મળે કે અત્યારે ગ્લોબલ વોર્મિંગના પ્રોબ્લેમ જોવા મળે છે, અપૂરતો વરસાદ નથી થતો, આ બધા પાછળનું મેન બેઝિકલી છે કે જે કુદરતે આપણને જે કુદરતી સ્ત્રોતો આપ્યા છે એમાં મનુષ્ય જીવને ક્યાંક ને ક્યાંક કાં તો આપણે ટેકનોલોજીનો પૂરેપૂરો ઉપયોગ ના કરવાના કારણે ક્યાંક ને ક્યાંક એની જે સાયકલ છે સાયકલમાં આપણે કોઈ બી જગ્યાએ અડચણો ઊભી કરી છે. આપણે પહેલી વાત કરીએ કે હવાની અંદર 75% નાઇટ્રોજન રહેલો છે. નાઇટ્રોજન પાકને પૂરેપૂરો મળી રહે એ માટે વ્યવસ્થાપન કરવાનું છે. પણ આપણે જે કેમિકલ પેસ્ટિસાઇડો વાપરીએ છીએ, કેમિકલ ખાતર વાપરીએ છીએ, તો એ હવાનું જે શુદ્ધિકરણ છે ઓછું થઈ જાય છે, જેના કારણે પ્રોબ્લેમ થાય છે. બીજી વસ્તુ પાણીની વાત કરવાની છે તો પાણીની અંદર નેચરલી બધા ન્યુટ્રિશન્સ એલિમેન્ટ ભગવાને આપેલા છે આપણને અને ઓલરેડી ફ્રીમાં છે. તો ન્યુટ્રિશન મેનેજમેન્ટ એ રીતે કરવાનું છે, આપણે વધારે પડતા રાસાયણિક ખાતરો વાપરીએ છીએ જેના કારણે બહુ બધા પ્રોબ્લેમ થાય છે. અત્યારે આપણે ચોમાસાની સિઝન જોઈ રહ્યા છીએ, તો ચોમાસાની સિઝનની અંદર તમે અત્યારે થોડા દિવસ પછી જોશો તો રોગચાળો છે, ઝાડા ઉલટીના પ્રોબ્લેમ છે, બધા વધી જશે. શેના કારણે? ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડના જે રેસિડ્યુ છે એ જમીનમાં જવાના અને જમીનની સાથે અંદર જવાના, જેના કારણે પાણીમાં એના અવશેષો આવશે, જેના કારણે 10થી 15 દિવસ કાં તો મહિનાની અંદર આ પ્રોબ્લેમો તમને જોવા મળશે.
ત્રીજી વસ્તુ કે જમીન. જમીન એ જીવંત વસ્તુ છે અને દુનિયામાં ચમત્કારો આજે બી બને છે, અને એ જો કોઈ માધ્યમ હોય, જીવંત માધ્યમ, તો એ માત્ર જમીન છે. અને જમીનની અંદર કરોડો સૂક્ષ્મ જીવાણુ રહેલા છે, જેના આપણે રાસાયણિક ખાતરો નાખીને એ બધાનું અસંતુલન ઊભું કર્યું છે. તો મારું ખેડૂતોને કહેવાનો મિનિંગ એ છે કે બદલાતા વાયરાને પારખો. અત્યારનો સમય જ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજીનો સમય છે. એમાં સારી ટેકનોલોજી કે જૈવિક ખેતીનો જે કોન્સેપ્ટ આપણું ગુજરાત ગવર્મેન્ટ લઈને આવ્યું છે કે જૈવિક ખેતીનો, આપણે પોતાની 10 એકર જમીન હોય, હું એવું નથી કહેતો કે તમે દસે દસ એકરમાં જૈવિક ખેતી કરો, પણ માત્ર 1 એકર જમીન છે કાં તો એક વીંગો જમીન છે, એમાં પોતાની ફેમિલી માટે અને પોતાના કુટુંબ માટે જો સજીવ ખેતી કરશો તો ભવિષ્યમાં તમારે સોનેરી તકો રહેશે. અને ગુજરાત ગવર્મેન્ટની આ વખતે જે સ્કીમ જાહેર કરેલી છે સજીવ ખેતી માટેની, એ સજીવ ખેતીમાં આપ જો ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને પોતાનું રજીસ્ટ્રેશન કરશો તો ભવિષ્યમાં સોનેરી તકો ખેડૂતોને જોવા મળશે.
હરીશભાઈ જોડાઈ ગયા છે આપણી સાથે. હેલો
ઓકે.
હલો, હા સાહેબ, નમસ્તે.
જી,
માણાવદર તાલુકા મોરકા ગામથી બોલું છું.
પ્રશ્ન જણાવશો?
માંડવી 30 દિવસની જે છે ને ચોક્કસ સૂકો દેખાય છે મગફળીમાં.
બિલકુલ.
હા, મગફળીમાં મોટાભાગે ખેડૂતોને આ પ્રોબ્લેમ જોવા મળતો હોય છે કે ચૂસ્યા પ્રકારની જીવાત છે. અત્યારે બેઝિકલી જો ખેડૂતોને વાત કરીએ તો મગફળી ઉગે છે, ઉગસુકનો પ્રોબ્લેમ જોવા મળે છે. મગફળીની નીચે બ્લેક ફૂગ છે, જેને સફેદ ફૂગ, કાળી ફૂગ જેને કહીએ છીએ, કાળી ફૂગના પ્રોબ્લેમ અત્યારે કોઈ બી મલ્ટીનેશનલ કંપનીની પ્રોડક્ટો તમે વાપરતા હશો, તમને રિઝલ્ટ નથી મળતા. ખેડૂતોને અમે ફિલ્ડમાં જઈને અનુભવ કરેલો છે, પણ ખેડૂતોને મારી પર્સનલી સલાહ છે કે લિક્વિડ પ્રવાહી ખાતર જે બેક્ટેરિયલ બેઝમાં ગવર્મેન્ટ બી વેચી રહી છે અને પ્રાઇવેટ કંપનીઓ બી વેચી રહી છે, એ તમે ઉપયોગ કરો. બીજી એક વસ્તુ છે કે એનામાં ફંગસ્ટાર કરીને એક ટેકનિકલ આવે છે. ફંગસ્ટારનો જો નીચે ટુવા કરવામાં આવે કાં તો ઉપરથી છંટકાવ કરવામાં આવશે મગફળીની અંદર, તો તમને બેહદ સારામાં સારા પરિણામ જોવા મળશે. નીચે સુયાની સંખ્યા વધારે આવશે અને ઉપરનો ગ્રોથ બી વધારે થશે. જો માંડવી પીળી પડતી હશે કાં તો મગફળી પીળી પડે છે તો પીળી પડવાનું સોલ્યુશન બી આના કારણે થશે અને 450 પ્રકારની ફૂગ બી કંટ્રોલ કરે છે.
વાલજીભાઈ જોડાઈ ગયા છે આપણી સાથે. હેલો હેલો
હેલો,
વાલજીભાઈ, ટીવીનો વોલ્યુમ ધીમો કરી દો અને પ્રશ્ન જણાવશો.
હા, તો પછી એનો ક્યાં મળે રોપણ એવું?
સોરી,
હલો, હા, આપણે ઓલું કુંવર, હા હાલો, આપણે
પ્રશ્ન ફરીવાર જણાવશો?
શેના રોપા લેવાના છે?
ઓલા કુંવર પઠું વાવવાનું છે,
ઓકે.
કુંવાર પાઠાના વાત કરીએ.
કુંવર પઠું, એલોવેરા.
જી જી જી.
ઓકે મોટાભાઈ, આપણે એલોવેરાની ખેતી કરવી છે તો ખૂબ જ સારી વસ્તુ છે. એલોવેરાનું ભવિષ્ય બહુ સારામાં સારું છે, કારણ કે એક ઔષધીય પાક તરીકે એલોવેરાની પસંદગી કરવામાં છે. એલોવેરા મોટાભાઈ તમારે કોઈ જગ્યાએ પ્લાન્ટેશન લેવાની જરૂર નથી. પ્લાન્ટેશન જો કરવું હોય તો એના ટુકડાનું જો એના કટકા કલમથી કરવામાં આવે છે, કટકા જો વાવેતર કરવામાં આવે તો ઇઝી થઈ શકે. અને કોઈ નર્સરીનો તમે આજુબાજુ સંપર્ક કરી શકો કે જ્યાં ઔષધીય નર્સરીઓ ગવર્મેન્ટની બી ચાલતી હોય છે. ગવર્મેન્ટ માત્ર 5 રૂપિયા કાં તો 3 રૂપિયા તમને પ્લાન્ટ આપે છે. એનું જો આગોતરું આયોજન કરશો કે એક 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 એકરની અંદર કેટલા પ્લાન્ટ જશે, એનું વાવેતર અંતર કેટલું રાખવાનું છે, આ બધી વસ્તુ મેનેજમેન્ટ કરીને પછી તમે જજો. પછી વેચવા માટે કોણ સપ્લાયર માર્કેટમાં લેવા માટે તૈયાર છે કે નહીં, આ બધા પાસા સાચી સમજણ સાથે જો કરશો તો 100% તમે સફળ થશો એલોવેરાની ખેતી માટે.
બિલકુલ. હરેશભાઈ, એક મહત્વપૂર્ણ સવાલ છે કે ખેતીના ઉત્પાદન વધારવા મુખ્ય જે ગુરુ ચાવીઓ છે તે કઈ કઈ છે?
હા, આજના એપિસોડની ખાસ આપણે વાત કરવાની છે ચાર મેન ગુરુ ચાવી છે. ગુરુ ચાવી ખરેખર દરેક આપણે એગ્રીકલ્ચર છે કોઈ રોકેટ સાયન્સ નથી. જેમ આપણા બાળકને સમજવું જરૂરી છે એને એ જ રીતે આપણે ખેતીના પાકોને સમજવા જરૂરી છે. એક બેઝિકલી કોમન ફોર્મ્યુલા છે. ફોર્મ્યુલા દરેક ખેડૂત માટે ખૂબ જ અગત્યની છે. દરેક પાકની ચાર અવસ્થા અલગ અલગ આવતી હોય છે. ચારે ચાર અવસ્થા જો મેનેજમેન્ટ કરવામાં આવે ખેડૂતો તો, અને 3 પી જે છે એ મહત્વના છે, એ ત્રણે ત્રણ પીનું મેનેજમેન્ટ કરવાનું છે. એ પહેલાં આપણે ચાર અવસ્થાની વાત કરવાની છે. ચાર અવસ્થામાં બેઝિકલી પહેલી છે મૂળ અવસ્થા છે. એ કોઈ બી શાકભાજી પાક વાવો છો, ધાન્ય વર્ગના પાક વાવો છો, તો 0થી 30 દિવસની અવસ્થા છે એ મૂળ ફૂટવાની અવસ્થા છે. મૂળ ફૂટવાની અવસ્થા દરમિયાન સારામાં સારા સેન્દ્રિય ખાતર નાખેલા હશે તો તમને મૂળ વૃદ્ધિ સારામાં સારી જોવા મળશે. બીજી અવસ્થા છે એને ફૂટ અવસ્થા. આ ફૂટ અવસ્થા બી મેન બેઝિકલી ઉત્પાદન વધારવા માટે 40થી 45% હિસ્સો ફૂટનો રહેલો છે. અને ત્રીજો છે ફ્લાવરિંગ અવસ્થા. ફ્લાવરિંગ અવસ્થા બી જો વ્યવસ્થિત માવજત કરવામાં આવે તો ફ્લાવરિંગ અવસ્થામાં વધારે વધારે ફ્લાવર લઈને વધારે વધારે ફ્રૂટ સેટિંગ કરી શકાય છે. ચોથી અવસ્થા છે ફળ અવસ્થા. ચારે ચાર અવસ્થા દરેક પાકની અંદર આવતી હોય છે. વેલા વર્ગનો પાક લઈ લો તમે, બાગાયતી પાક લઈ લો કે કોઈ બી પાકની અંદર આ ચાર અવસ્થાનું બેઝિક સિક્રેટ છે. એ સિક્રેટ તમે ધ્યાન રાખશો. 3 પી છે, આપણે આગળ જોઈએ છે કઈ રીતના મેનેજમેન્ટ કરવાનું છે, આપણે જોઈએ આગળ.
બિલકુલ. હરેશભાઈ, તમે અમારી સાથે જોડાયા છો, આગળ પણ આ અંગે ચર્ચા વિચારણા કરીશું, પણ હાલ સમય થઈ ગયો છે બ્રેક લેવાનો, લઈશું બ્રેક. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હરેશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. હરેશભાઈ, આપણે જે રીતે વાત કરી છે ઉત્પાદન વૃદ્ધિની, તો જે ખેતીના ઉત્પાદન વધારવા માટે ત્રણ જે પી હોય છે તે કયા કયા છે?
હા, ઓકે. ખાસ મહત્વની ખેડૂતોને મેં જે પહેલાં વાત કરી ચાર અવસ્થા છે, ચાર અવસ્થા જાણવાની છે. ચાર અવસ્થા જાણ્યા પછી 3 પી છે એ બહુ મહત્વના છે. એક તો પહેલું છે પાણી, પોષણ અને પાક સંરક્ષણ. આ ત્રણે ત્રણ વસ્તુનું જો મેનેજમેન્ટ, ચાર અવસ્થા એટલે મૂળ અવસ્થા, ફૂટ અવસ્થા, ફૂલ અવસ્થા અને ફળ અવસ્થા. આ ચારે ચાર અવસ્થા દરમિયાન પાણી આપવાનું છે. એને પોષણ એટલે કે કેમિકલ સ્વરૂપમાં માત્ર ને માત્ર પોષક તત્વો ના આપતા એને સેન્દ્રિય તત્વોમાં પ્રવાહી સ્વરૂપમાં આપો, કાં તો દાણાદાર સ્વરૂપમાં, કાં તો હાઇજિંગના સ્વરૂપમાં જે બી પોષણ આપવાનું છે એ પૂરેપૂરું પોષણ આપી દો. પોષણ માટેની વાત થઈ છે એટલે બીજી એક વસ્તુ વાત કરું તમને. અત્યારે ગવર્મેન્ટ એક કોન્સેપ્ટ ચલાવે છે સોઇલ હેલ્થ કાર્ડ.
તો આપણી જમીનની અંદર જેટલા પોષક તત્વો પડેલા છે એ સોઇલ હેલ્થ વાળા તમને ખબર પડશે કે મારી જમીનની અંદર આટલા પોષક તત્વો પડેલા છે, જેટલા ખૂટે છે એટલા જ પોષક તત્વો આપવાના છે. તો એ વસ્તુનું મેનેજમેન્ટ પોષણ દ્વારા કરવામાં આવે છે. અને પાક સંરક્ષણ, પાક સંરક્ષણ દરેક ખેડૂતની દુખતી નસ હોય તે માત્ર પાક સંરક્ષણ છે. તો પાક સંરક્ષણ રોગ કે જીવાત આવે છે એના આવતા પહેલાં એનું નિયંત્રણ માટેના પગલાં લો. દરેક અમાસ છે તો અમાસની અંદર મોટાભાગની રોગ છે, જીવાત છે એ સમયે ઈંડા મૂકે છે, એટલે પોતાની પ્રજોત્પત્તિની પ્રક્રિયા છે અમાસના દિવસે કરે છે. અને અમાસના દિવસે મોટાભાગના લોકો, તમે આપણા હિન્દુ ધર્મની અંદર તમે જોઈ લો, મોચી છે, મિસ્ત્રી છે, અમાસના દિવસે શા માટે એ લોકો રજા પાડે છે? એની પાછળનું બેઝિકલી કોન્સેપ્ટ આ છે કે કોઈ બી મન વચન કર્મથી કોઈ બી જીવને નુકસાન ના થાય, કોઈ જીવ મરે નહીં, એના માટેના પ્રયત્નો છે. તો મારા દરેક ખેડૂત મિત્રોને નમ્ર અપીલ છે કે અમાસના દિવસે તમે કાં તો રોગ કાં તો જીવાતની જે દવા છે એનો ઉપયોગ કરશો, તમને સારામાં સારા લોંગ ટર્મ સુધી એના રિઝલ્ટ જોવા મળશે.
બિલકુલ હરેશભાઈ, જે રીતે આપણે વાત કરી છે ઉત્પાદન વૃદ્ધિની, તો નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે અને પોટાશ પોષક તત્વોનું આયોજન કઈ રીતે કરવું જોઈએ?
ઓકે, મેન બેઝિકલી જે પાકની આપણે શરૂઆતથી સીડ્સ બિયારણ વાવેતર કરીએ ત્યારથી ઉત્પાદન લઈએ ત્યાર સુધી નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ પોષક તત્વોનું મેનેજમેન્ટ કરવું ખૂબ જ જરૂરી છે. એગ્રીકલ્ચરની અંદર આપણે ખાસ વાત કરીએ કે ખેતીમાં ન્યુટ્રિશન મેનેજમેન્ટ ખાસ મહત્વનો છે. અત્યારે ઇઝરાયલનો એક રિપોર્ટ મેં ગઈકાલે સાંજે જોયો ઓનલાઈન, તેની અંદર મેન ખાસ છે કે આપણે એક હેક્ટર દીઠ ઉત્પાદન બીજા દેશોની કમ્પેરેટિવમાં બહુ આપણું ઓછું છે હેક્ટર દીઠ ઉત્પાદન. તો એ પાછળનું મેન બેઝિકલી કોન્સેપ્ટ મેં એક સિંગલ લીટીમાં કહું કે પોષક તત્વોનું મેનેજમેન્ટ ના કરી શકવાના કારણે આપણો જે રેશિયો છે ઉત્પાદન વૃદ્ધિનો, એક ખેડૂત એક એકરમાંથી 110 મણ કપાસ લઈ શકતો હોય તો બીજો ખેડૂત માત્ર 40 મણ 50 મણ કેમ લે છે? આની પાછળનું મેન કારણ છે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ. આ ખાતરનું જો વ્યવસ્થાપન સારી રીતે કરવામાં આવે કે નાઇટ્રોજન ઓલરેડી જમીનમાં બી છે, હવામાં બી છે, બરાબર, માત્ર મેનેજમેન્ટ કરવાનું છે ફોસ્ફરસ અને પોટાશ. ફોસ્ફરસ તત્વ એક એવું છે કે એક આળસુમાં આળસુ છે, એક જગ્યાએ બેસી રહે તો એક જગ્યાએ બેસી રહે છે, તો હંમેશા જે જગ્યાનો મૂળ એરિયા છે એટલાની અંદર ફોસ્ફરસ તત્વ મળી રહે એ રીતનું આયોજન કરવાનું છે. અને પોટાશ છે, પોટાશ ફૂલ અવસ્થા છે, ફ્લાવરિંગ અવસ્થા છે, એ દરમિયાન જો તમે પોટાશયુક્ત ખાતરો આપશો તો ફળની સાઇઝ મોટી થશે અને ફૂલ ફ્લાવર ડ્રોપિંગનો પ્રોબ્લેમ હોય તો ઉપરથી ફંગસ્ટાર દવા છે, બરોબર છે, પ્રવાહી જૈવિક ખાતર છે, ઉપરથી છંટકાવ કરો, કાં તો જિબ્રેલિક એસિડ છે, સાઇટોકાઇનિન્સ બેઝ કોઈ બી પ્રવાહી ખાતર છે ઉપરથી છંટકાવ કરશો તો સારામાં સારી રીતે ઉત્પાદન લઈ શકશો.
બિલકુલ હરેશભાઈ, આપણે જે અત્યારે જે વાત કરીએ છીએ ઉત્પાદન વૃદ્ધિની, તો જમીન અને પાણીના પીએચનું શું મહત્વ છે?
ઓકે, મેન ખાસ વાત કરીએ કે જમીનનો પીએચ આંક બેલેન્સ થવો જરૂરી છે. કાં તો જમીન ખારી છે, કાં તો જમીન ભાસ્મિક છે. એની પાછળનું મેન કારણ છે કે જમીનનો પીએચ આંક 7.5થી ઉપર ના હોવો જોઈએ અને 7.5થી નીચે ના હોવો જોઈએ. 7.5ની 8ની વચ્ચે પીએચ છે તો જે બી તમે જમીનની અંદર પોષક તત્વો આપો છો કાં તો ઉપરથી દવાનો છંટકાવ કરો છો તો એ છોડ લઈ શકે છે. જો જમીનની અંદર મેં વાત કરી કે જો સોઇલ હેલ્થ કાર્ડ તમે પોતે કરાવતા હોય તો પોતાનો જમીનનો પીએચ આંક તમને ખબર પડી જાય કે મારા જમીનનો પીએચ આંક આટલો છે, તો તમે જે બી દવાનો ખર્ચ કરો છો, રાસાયણિક ખાતરનો જે તમે ખર્ચો કરો છો, એનું પૂરેપૂરું વળતર તમને મળશે. એ સિવાય જો તમને જમીનનો પીએચ આંક ખબર નહીં હોય તો રાસાયણિક ખાતરમાં સારી સારી દવા વાપરશો, સારામાં સારા ખાતર વાપરશો, સારામાં સારા વોટર સોલ્યુબલ વાપરશો, પણ તોય તમને રિઝલ્ટ મળશે નહીં, કારણ કે જમીનનો પીએચ આંક બેલેન્સ નથી, એટલે કોઈ બી પોષક તત્વો લભ્ય પ્લાન્ટ નથી કરી શકવાનો. જમીન એને અલભ્યમાંથી લભ્ય સ્વરૂપમાં ફેરવી શકતી નથી. એની પાછળનું મેન આ કી ફેક્ટર છે ખેતીમાં.
બિલકુલ. હરેશભાઈ, 21મી સદીના જે ખેડૂતો છે તેને તમે શું સંદેશ આપશો?
ઓકે, 21મી સદી મેં શરૂઆતમાં વાત કરી કે જ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી છે, તો બદલાતા વાયરાને આપણે પારખવાનો છે. વાયરો બદલાય છે કે દિશા એની બદલાય છે, પણ આપણે જે ખેડૂતો કેમિકલ જે ખાતરો છે વધારે વધારે વાપરે છે, પેસ્ટિસાઇડોનો ઉપયોગ દિવસે દિવસે વધતો જાય છે. અને મારા ગુજરાતના ખેડૂતોને નમ્ર અપીલ છે કે એક વીંગું નહીં કે પોતાનો એક શાકભાજીનો એક એરિયા બનાવો નાનો, પોતાના બાળકો માટે ભરણ પોષણ, કુટુંબના ભરણ પોષણ માટે જો આપ ઓર્ગેનિક ખેતી કરશો તો સારામાં સારો છે. અને જો પોતાની જમીનની અંદર કાં તો 10 એકર જમીન છે, એમાં 3 એકર કાં તો 2 એકર જમીન 100% સજીવ ખેતી કરો, એવું મારા દરેક ખેડૂત મિત્રોને સંદેશ છે.
જી બિલકુલ. હરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, તમે અહીં આવીને ખેડૂત મિત્રોને જાણકારી આપી. આ સાથે જ ખેતીમાં હાલ બસ આટલું, મને રજા આપશો. નમસ્કાર.